એક રમણીય નદીના કિનારે ફળોથી લદાયેલું એક મોટું જાંબુનું ઝાડ હતું. રોજ સવારે એક વાંદરો આ ઝાડ પર આવીને મીઠા રસદાર જાંબુનો સ્વાદ માણતો હતો. એક દિવસ નદીના ઊંડા પાણીમાંથી એક વિશાળકાય મગર બહાર આવ્યો. ધીમે ધીમે વાંદરા અને મગર વચ્ચે મિત્રતા બંધાઈ. વાંદરો રોજ મગરને પણ થોડા જાંબુ આપતો હતો અને મગર ખુશીથી તેનો સ્વાદ માણતો. એક સાંજે મગરે ઘરે જઈને પોતાની પત્ની મગરીને જાંબુ ચખાડ્યા. મગરીને જાંબુ ખૂબ જ ગમ્યા. તે લાલચમાં આવીને મગરને કહેવા લાગી, આટલા મીઠા જાંબુ ખાનાર વાંદરો કેટલો મીઠો હશે? મને તેનું કાળજું જોઈએ છે. મગરે પોતાની પત્નીને સમજાવવાનો પ્રયાસ કર્યો કે વાંદરો તેનો મિત્ર છે, પરંતુ મગરી પોતાની જીદ પર અડી રહી. અંતે મગરે વાંદરાને પોતાના ઘરે લાવવાની તૈયારી કરી. બીજા દિવસે મગર જાંબુના ઝાડ પાસે આવ્યો. મીઠા જાંબુ ખાધા પછી તેણે વાંદરાને પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું. વાંદરો ખુશ થઈને મગરની પીઠ પર બેસી ગયો. નદીની વચ્ચે પહોંચતા જ મગરે વાંદરાને આખી વાત કહી દીધી. વાંદરો ક્ષણભર માટે ગભરાઈ ગયો, પરંતુ તેણે તરત જ એક યુક્તિ શોધી કાઢી. તેણે મગરને કહ્યું, અરે મિત્ર, મારું કાળજું તો હું ઝાડ પર જ ભૂલી આવ્યો છું. ચાલો પાછા જઈએ અને લઈ આવીએ. ભોળો મગર વાંદરાની વાત માની ગયો અને પાછો ઝાડ તરફ ફર્યો. કિનારે પહોંચતા જ વાંદરો ઝાડ પર કૂદીને ચડી ગયો. ઉપર ચડ્યા પછી તેણે મગરને ધિક્કારતા કહ્યું, તું દગાખોર છે. હવે તારું મોં કદી નહીં જોઉં. આ વાર્તામાંથી